લે તનાભાઈ, મારા દાદા વખતના પોચ ભાઈ, બે મારા, બે માર ભાઈના, એક ઓબો વધો, એનું કરવાનું શું?
હા. હમ. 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 તમને ખબર.
હવે સરપંચને બોલાવીને બધું નક્કી કરું કે પછી મારા ભાઈને બોલાવીને બધું કરું?
એ બધું તમારા હાથમાં.
એક ઓબો હતો, એક ઓબાનું હવે કરવું શું મારે મને ખબર નહીં પડતી.
તમારા ભાઈને હાલ દેવું હોય તો.
મારા ભાઈ ના આલું તો મારે ના જુઓ, અને મારા જુઓ તો મારા ભાઈને ના જુઓ.
તે કોબો વર્ધી વાય દો.
આ પણ આ બધા મોટા મોટા, એ નાનો, ચે રીત થાય?
હમ. હમ. મીટિંગ કરો.
મીટિંગ કરી લેડો, સરપંચને બોલાવજો. હેલો, હેલો ભાઈ,
હા,
એટલે જલ્દી મારે કુવા આવજો, થોડું તમારે કોમ પડ્યું.
શું એવું તો કામ પડ્યું?
જલ્દી તમે તાર આવો ને.
હા, આવ્યો. બોલો બાબુભાઈ, મારું કામ પડ્યું?
જો અમારા બાપ દાદા વખતના પોચ ઓબાઈ, બે ઓબા મારા, બે ઓબા મારા ભાઈના, એક ઓબો વધાર, એનું કરવાનું શું?
હા હા. હવે આપણે એવું કે આપણે આપણા સામાન્ય પેલો ડોહો એને બોલાવીએ, જીવતો હજી
જીવતો એ તો કોઈ જીવતો જીવતો કર્યું નહીં, આવા શું કરશે કોઈ આઈને?
તો બોલાવો ને. હું આટલા આવ્યો તો પછી બોલે ને જઈએ.
લડો તાણે હવે. તનુભાઈ, તમે પેલા ડોહા જીવતા જીવતા ડોહાએ કોઈ કર્યું નહીં, હવે શું
હેડો, બોલાઈને આવું.
એટલે તમે જુઓ ને, એ ડોહો એટલે થોડો સમજદાર હતો.
કરવાનું? ડોહો કોઈ કોમનું નહીં. આ આયા
આ.
શું થયો?
પોચ ઓબાઈ, બે ઓબા મારા, બે ઓબા મારા ભાઈના, એક ઓબો વધો કનો.
હા હા, આ ઓબો તો પેલી પૂંજીનો, પૂંજીનો.
આ ચી વળી નવી પૂંજી આવી
તમને ખબર નહીં, મરી જી હોય રહેતી હતી પણ મરી જી.
તો મારા ખેતરમાં હું કોમ આવ્યો?
તો એ તો એને વાળીને જ્યો, ગોટલી નસી તે ઉજી જ્યો.
આ એ તો હવે મારા ખેતરમાં એ તો મારો થઈ ગયો ને. હવે
તો તમે ચોથી તમારો થઈ જાય, એને ગોટલું નસીને આવ્યો. ગોવાળો ભેગા કરો, તમારે જૂતો હોય તો.
ગોવાળો આ તુજી શું કર્યું?
હા, તો તમે કોઈ મળવા નહીં આવો, બધો તો મારો થા હતા હવે.
તમારો તો થાય.
એટલે તમે શું કરી લેવા નહીં આલો તો?
આ જમીન મારી, આ મારો થા.
હા, જમીન મારી હે, તારી થોડી હે, નો મારા હતા.
તારો નહીં આબો મારો એ. હા,
તારો તો આવ્યો બાબા,
અરે આપણો ભાઈ એટલે આપણે બે માગ થાય ઓના પર ઓબાનો.
બેનો ભાગ આ તું તો વચ્ચે ટપચ્યો,
તો પોચો ભાઈ, બે તારા બે ઓના, એક મારો પોચમો થઈ ના જો
પણ તું તો ઉપર જાય, ઉપર લઈને જાય બાબા.
તો તું એ ઉપર લઈને જાય કોઈ
પણ આજે હું જેવું તાર જાઉં તને હાથ્યો
તો મુએ તને જીવું તાજો છે આચ્યું.
એ લડો ના, ગોમાળો ભેગા કરો,
અરે પણ આ જીત વચમાં
વચ્ચે પડા.
અમે ઝઘડો હતો ના ચોથી વચમાં.
હા, ગોમાળો ભેગા કરો પછી થાય.
અમે પેલા સરપંચને બોલાવતા હો, જો સરપંચ જો ઊંધું સીધું બોલ છે ને તો ફરી વળે હું ભૂઠું લઈને.
હા, બોલો થાય. હમ. હા.
આ બાબો તો હું લીધા વગર નહીં છોડું. મારી બાયડી ત્રણ દાડાથી ઘેર ખાધા પીધા વગર બેઠી હે. હવે આ બહુ તો હું છોડ્યા વગર નહીં, હું ગોમ હળગા મારે પણ આ ઓબાઈ બોલી લ્યો.
બાબુભાઈ, તમારે આવું ના કરે. હું તમારા હાથી આપણે પેલો આવે ને સરપંચ, એ આપણો જીતાડ દે, આવો થઈ જાય આપણો. અમે આપણો જ છે કે બકાનો બીજો.
લો આવ્યો સરપંચ.
શું થયું લે? તમે લડો છો?
એટલે આ કોના કારણે આપણું ચોથી આવ્યો વચમાં ભંગ પડાવવા ડોહું.
કોણ બોલાવા જીતું તે?
મેં કીધું પણ આ ડોહો, મેં કીધું આજે તો સારું કરશે, આ તો બધું ડોહું આવે તો વચમાં ભંગ પડાવ્યો.
તે શું હની લડાઈ ગાલી હે?
ડોહા તું જ કે.
પોચો ભાઈ ઓન ઈમોની આ કે અમે બે ભાઈ એટલે ભાગ પડતા નહીં ઓબોના.
હા હા હા.
કીધું બે તમે લો, બે આલો ને એક મને આલ દો. આ પેલી પૂંજીનો મરેલો ઓબાનો
સરપંચ હું છું તો મારો ઓબો ગણાય.
ઓટ મેં તને આલ્યું તું, ઈવોને નતું આલ્યું.
અલ્યા તારી આ નવું ચોથી આવ્યું? આ બાબો તો મારો જ રહે. આ વળી તું વચ્ચે ચોથી આવ્યો?
હાલો તારો રે.
નકર હમણાં ભોઠાવું. લે તારા મારા ઘેર આવીને ખાવું હોય તો ખાઈ જાજે ને ચા પીવા ચા પી જાજે, પણ આ બાબત મારો તો મારી બાયડી ત્રણ દાડા ખાધા પીધા વગર બેઠી છે.
ઓભળ, મેં તને એક ઓટ આલ્યું તું, એક ઓટ કેટલું મહત્વનું ખબર હે ને?
હા
ઓબો મારા મારું તો આવજો.
તને જીતાડ્યો તો કને?
બે હોય જીતાડ્યો તો હતો.
ઓ ઓટ તો આલે બીજા આલ્યું તું, મેં જીતાડ્યો તને.
એનું એક વોટ, અમાર બેવાનું બે વોટ હતો.
આ યા મારી સાઈડ અમે બેવાનો બે ઓટ થયો.
ઉભા રહો તને ભાઈ, તું કની સાઈડ?
બેવાની સાઈડ.
એ ના ચાલે, તું એ બે પર પણ તું રમી
એ ના ચાલે.
તું ગમે તે અમાર સાઈડ.
ગોઠાઈ નો છે હમણાં.
હવે હોભળ તાન હું બોલું. તને ભાઈ, હું મારી માતાને 10 નારિયેળ માનું, તારા 10 ના 20 માનું, પણ આ બાબો તો મારો જ થા.
હમ હમ હા
હાજી અચ્છા બાબુ ભાઈ, હવે આપણો હચીત ના આ બે જણા.
ઉભા રહો, હું કહો તો વાતો બોલો.
બોલો.
આ તય ચેલા તય બે ભાઈ છો કે
હા
હ
પાંચ ઓબા હતા તો બે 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 ત્રણ ઓબા લીધા કે ના લીધા?
હા હા હા
તો એક ઓબો રે ને એ ઓબાની કેરીઓ આવી, એ બે ભાઈ ભાગ વેચી લઈ લેજો લે.
હા બરાબર.
સાચું કીધું ખોટું કીધું લે ભાઈ?
બાબુ ભાઈ વાત તો સાચી હો, વિચાર સારી કરી આ વાત સારી કરી બાબુ ભાઈ.
હા
હા
તું ચોથી આલે રૂ, પેલી પૂંજી નો ઓબો ઓબો મારા આવશે તો પડી જાય એક હાથે હમણાં.
ભાઈ આ વાતમાં તો આયા.
આ ડોહો શિખર ચોથી મોહણીયામાં જવાનું હોય ને હોય હવે આવ્યું હોય.
એટલે આ ત્યાંથી આવ્યું.
તું થોડું માપે બોલજે, આ પૂંજી નો ઓબો તારો નહીં તે ગોઠા
લે ઓને કોઈ કહે દે
અલ્યા
કરી પડે તું.
તું.
ભાઈ કયા ખેતરમાં ઉજ્યો?
એ સોઈ રાખો બાબુ ભાઈ.
ક્ષેત્રમાં ગમે તે આવજો
અલ્યા એમ તો કે તમે હોય જમીન નહીં તો કે બધું તમારો અનાજ ન થઈ જાય પરું.
તે થઈ જાય કે મારો અમે આવ્યો હતો.
હા
ત્યાં કઈ વાયો?
આ પૂંજી વાય નહીં જી મરી જીધી તે.
એ તો મારી જે તને એમ કીધું તો કે ભાઈ હું તને આર્યો તો ઓબો.
ઓય મને કઈ જીધી.
ઉભો રે ઉભો રે, પુંજી તો મને કઈ જીતીકતા હો તું લઈ જાજે.
હા કે તારા ખેતરમાં ઉજો તો
હા તો અડધા ભાગની કેરીઓ મને આલવી પડશે.
તારી હની.
તારી એની કેરીઓ આવી ભાઈ.
પૂંજી મને કઈ જીધી,
પુંજી તારી લોહી
હા
પૂંજી ડબલ ઢોલકી રમી જીધો તો
શેની જીત ના
તે તારે ઓને કઈ જી મને કઈ જી.
એ વાખો લે આદિતભાઈ આલુભાઈ હું તને કહું કે આ ત્રણો જ્યાં જે બે બે ભાઈ આ બે ભાઈ બે બે ઓબા લીધા હતા કે હા તો એક ઓબો આવ્યો, આ એક ઓબો સીડી વધ્યો તો આ ત્રણો હિયારી કેરીઓ આલવાની વેચી પાકી.
હ
વાત સાચી, પણ આ બધું ડોહો તો ભંગ પડાવે.
તું મોને ભાઈ?
ઓહા બધા ઉભો મને અડધો અડધો ભાગ લ્યો.
અલે એ બધા વાજી તો દે અડધો અડધો
અલ્યા ભાઈ બધો તો ના હાલે કોઈ, આ તો પૂંજી એવા આવ્યો કોઈ
બાબુ ભાઈ તમે શાંતિ
ભાગ.
બધા તો કોઈ પૂંજી નહીં વાયા.
રાખો તમે.
તો વાત ચેવી કરી?
ભાઈ, હા, શું કહું, બધા બેહો.
બેજો પેલા. આ શું તું ચોથી આયરું ડોહું પીટ્યું?
થોડું માપા બોલજો હજી કણ કહું.
લ્યા, હમણાં
અરે હું તું
આ ધોકું જોવે, પડી જાય તો ગાભો નીકળી જાય.
અલ્યા, પેલી ગાડી ડોશીની માતા ઓળખશે.
તને ઓળખ છે.
અલ્યા ભાઈ, મારે તો ઓબો લેવો છે, તારા બા તૈણો લેવો છે.
એ તને બેવન લેવો, બેવન ભાગ લઈ પડતા એટલે મને હાલ દો, પૂંજી મારી જી મને કઈ જીતી.
અલ્યા પણ ડોહા, તું મરવા આવ્યો તો તું કા મરતા મરતા લઈ જાય ઓબો?
મને નથી જ કઈ જાય.
હા, હાલ હું જાતો જોઉં દાચો મને હાલ દો, પણ હું મારું એટલે આ ભાઈ લઈ લે.
એટલે આ તો બારમું કઈ બનશે?
તું ઢીલાવજો હાલ મારી બરું અને.
અલ્યા ભાઈ, શું આમ કરો હલે ને તમારું? હું ભાગ પાડું એમ ભાગ રહી હવે, ચોખ્ખી ચટ વાત કહું.
હા, બોલો.
જો ભાઈ સરપંચ, ભાગ એકદમ હરખા હરખા પાડજે, નકર પછી કોકનો વધારે ઓછું થયું તો પછી તું જો.
આલુ ભાઈ, તમે ખાલી દૂજું જેવા ભાગ પડી તા બે ભાઈ બે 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 ઓબા વેચાઈ છે, વેચાઈ જાય કે?
વેચાઈ ગયા.
તો આ એક ઓબો ચીડી વધ્યો એ તમે ત્રણ જણા હો ને, તમે ને તમે ને તમે ત્રણે ત્રણ કેરીઓ ભાગ પાડીને ખાજુ હવે.
હા, બરાબર.
બરાબર હે?
10 ગ્રામ ઓછું થયું તો ખમી નહીં કોઈ બે.
અલ્યા ભાઈ, હવે
પીટ્યું ડોહું મરવાનું છે તો એવું ઝઘડો કરે બાબુ.
અલ્યા ભાઈ,
હા, તો એટલું બધું કરો તો એક ઓબો હાલ દો કરો તને હાલ.
અલ્યા પણ ડોહા મરકા પર હમણાં મરવાનું ચીવ કમ ઓ ઓબો લેનું કરે.
ઘૂઘરા ઓછા કાઢ.
અમારી વાત તો આપણો પેલી નર્સરી નહીં આપડા પોલિસ્ટરના બાજુમાં, એ એક ઓબો લાવી દો.
ઓહો.
એ વાવો પરત છ થઈ જાય એટલે ત્રણ ત્રણ ભાગલા આવે.
હમ.
ચારક ના ચાલે?
પણ આ બધા એ મોટા નહીં ને એનો એવું થોડું ચાલે.
અલ્યા ભાઈ, થઈ જા મોટો પાણી પા હતો, ખાતર નોખશો તો.
પણ આ બે મરી જાય તો હા?
અલ્યા ડોહા, એ ડોહા.
અલ્યા ભાઈ, હું એમ કહું એ ભાઈ.
અલ્યા એ તો આવડા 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 આવી ઓબા એ તો.
હે, પેલું આ ખાતર નહીં તમાર?
હવે ઓર્ગોનિક.
હા, એ ખાતર નોખજો તમે. ઓબો તું ઓબો મોટો થઈ જાય 2-3 મહિનોમાં.
હા.
હડો તાણ, આપણા હા કર્યો સરપંચ એકદમ મસ્ત રસ્તો કાઢ્યો. હડો ભાઈ.
ચાલો તાણ. સરપંચ, હું ખુશી થઈને તમને 10,000 રૂપિયા તમને આલું.
મને નહીં આલી.
તારે હું કરવું બારમાં?
તો હું ઓબો રાખો હવે, લે નહીં હાલો ઓબો હું કરી લઈએ તું.
અલ્યા ભાઈ, તું 10,000 આલી. હા, પેલા ઓબામાં 10, નર્સરી વાળા 10,000 આલી, ઓબા લાવી તું તો વાવજે. લે, ઓબા ચેલા થાય?
હારું ભાઈ, હું ઓબા વાયો બસ.
હા.
આ બારમું વધારે બોલી રહ્યો.
અને મોની એક ઓબા કેરીઓ હું લઈ જાય ભાઈ, બધી કઈ દેજે ભાવ.
એટલે બારમાં એટલી ઘડી તું મરી જાય.
નહીં મારું આ ઓબા તો કેરીઓ આવશે કે?
ભાઈ, એટલે તું મરી નહીં જાય.
અલ્યા ભાઈ, આ 10,000 આલાં કો.
અરે ભારો ભારો સરપંચ, હું શું કહું છું ડોહા, તું તને ઓના પૈસા લઈ તને ગમતું નહીં કે પછી આ ઓબાના ભાગલા પડ્યું એ ગમતું નહીં, તો એક કામ કરીએ, આપણે પેલી નર્સરી એક
મને કો બોલાય ને
એક આપણે જેટલા ઓબા લાવી દઈએ ભાઈ, આ પૈસા લી એની આપણે બધા કરીએ ખેતી ઓબાની હાથી હાથી.
વિજય કોકા નર્સરી ને એમાં 10,000 રૂપિયા લઈ તે આપણે બધા ઓર્ગોનિક ઓબા વાઈ દઈએ બધા.
હા, હું એ તો કહું તાણે.
ચાલે.
10,000 હું આલું, તારો હે ને મોય ભાગ.
તો ભાઈ આ ચમ બેપડું રમી?
અરે ના, એ તો હું સમજાઈ દી હેડો.
હા, સમજાવો હાલ બેઠા બેઠા.
હા, હેડો, હેડો તાણે, હવે આપણે થઈ ગયું ને નક્કી, હેડો.
હા, હારું.
હા, તો બસ.